હું છું આરજે લલિત અને આપ સાંભળી રહ્યા છો Sardar Patel University, Vallabh Vidyanagar, radio station Radio Campus 90.4 FM. લઘુકથા મન, એના લેખક છે દુર્ગેશ ઓઝા. કહું છું, સાંભળે છે? યશોધને એના ભાઈબંધ હારે ચિઠ્ઠી મોકલાવી છે. લખ્યું છે કે કાલે સવારે આવું છું, જમવામાં મારી ભાવતી વાનગી. પતિ સુબોધરાય વાત પૂરી કરી રહે એ પહેલાં તો ઘીની ડબરી લઈને પત્ની રમા ગૌરી ઝટ ભૂપત રબારી પાસે દોડી ગયા, જાણે ડબરી લઈને જતી શબરી. ભૂપત દીકરા, આખી ડબરી છલોછલ ભરી દે, 5 રૂપિયા વધુ લેજે, પણ ઘી ચોખ્ખું આપજે હો. રમા ગૌરી હોશભેર યશોધનને પ્રિય ચૂરમાના લાડુ બનાવવા બેસી ગયા. એનું વહાલ તો સૌ પર વરસતું, પણ યશોધન એનો લાડકો ભાણેજ હતો. તેના પ્રત્યે પહેલેથી જ પક્ષપાત ધરાવતા રમાગૌરીને મન તો ખાસ્સો મોટો થઈ ગયેલો યશોધન હજુય નાનકડો યશુ જ હતો. સુબોધરાય ઘણીવાર પોતાને ભાવતું ભોજન બનાવી દેવાની માંગણી કરે ત્યારે મોંઘવારી કે અશક્તિ એવું કોઈને કોઈ બહાનું ધરીને રમાગૌરી મોટા ભાગે તેમની ઈચ્છા પર પૂર્ણ વિરામ મૂકી દેતા, ક્યારેક બનાવી પણ દેતા. પતિ પ્રત્યેના પ્રેમમાં ઓટ આવી હતી એવું નહોતું, પણ એવું વિચારીને ટાળતા કે આપણે તો ખાઈ પી ઉતર્યા, ઉંમર થઈ, હવે ખાવાના અભરખા ન રખાય, ખવરાવાના રખાય. પરંતુ આજે તો સુબોધરાય આનંદમાં મસ્ત હતા. આ આનંદ યશોધનના આવવાનો હતો કે તેના આવવાથી ચૂરમાના લાડુ પ્રાપ્ત થશે એનો, એ નક્કી કરવું મુશ્કેલ હતું. ચોખ્ખા ઘીથી લથબથ લાડુ તૈયાર થઈ ગયા. જમવાનો સમય થઈ ગયો તોય યશોધન હજુ આવ્યો નહીં. બહુ રાહ જોયા પછી કંઈક ખોટું થયાની લાગણી સાથે સુબોધરાય એકલા જમવા બેઠા. ત્યાં જ ઘરની સાંકળ ખખડી. યશોધન આવી ગયો હતો. માસી, માસી, કાંઈ જ નક્કી નહોતું, ઓચિંતું જ કામ આવી પડ્યું ને આવી ચડ્યું. અરે આ શું, ચૂરમાના લાડુ? કેવો યોગાનુયોગ માસી. હવે નાટક મૂક ને બેસ જલ્દી જમવા. તારી ચિઠ્ઠી અમને મળી ગઈ હતી, સમજ્યો? ને યશોધન ચમક્યો. માસી, ખરું કહું, મને ખબર નહોતી કે મારે આવવાનું થશે. સાવ ઓચિંતું જ. મેં કાંઈ ચિઠ્ઠી બીઠ્ઠી નથી મોકલી, તમારા સમ બસ. રમા ગૌરી થોડીવાર યશુ સામે જોઈ રહ્યા ને પછી એક વેધક નજર તેમણે પતિ તરફ કરી ને અચાનક આવી પડેલા યશોધનને લીધે પહેલેથી જ સ્તબ્ધ એવા સુબોધરાય નીચું જોઈ ગયા ને પછી સૌ ખડખડાટ હસી પડ્યા.